સુરત કંપનીમાં CMDની તરીકે કાર્યભાર સંભાળનાર કેતનની ધરપકડ અમદાવાદમાં 4 ગુનાઓમાં સંડોવણી સામે આવી છે. સુરતમાં એવરગ્રો ઇન્વેસ્ટર તથા ઇમેજ ટૂર્સ પ્રાઇવેટ લિમિટેડના તથા એવરગ્રો આઈએમ એલએલપીની નામની કંપનીઓ શરૂ કરી આ કંપનીમાં માસિક 4% વળતર આપવાની લોભામણી લાલચ અને સ્કીમ આપી બહાર પાડી લોકો સાથે છેતરપિંડી કરનાર નાસતા ફરતા આરોપીની ઇકોસેલે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી કેતન કંપનીમાં સીએમડી તરીકે કાર્યભાર સંભાળતો હતો, જ્યારે કંપનીમાં રોકાણકારોને લાવવાનું તેમજ તેમની ટીમનું મેનેજમેન્ટનું કામ સંભાળતો હતો. સુરત શહેરમાં મલ્ટીલેવલ માર્કેટિંગના ઓથા હેઠળ રોકાણકારોને કંપનીઓમાં મૂડીનું રોકાણ કરવા અને કરેલા રોકાણની સામે 4% લેખે કમિશન આપવા અંગેનું તથા કંપનીઓમાં ઓછામાં ઓછું 10,500નું રોકાણકારો પાસેથી રોકાણ કરાવી, જેમાં 500 રૂપિયા સર્વિસ ચાર્જ તરીકે કાપી એક યુનિટ ઓલેટ કરી તેના બદલામાં એક આઈડી જનરેટ થયા બાદ પોતાની આઈડી નીચે તે રોકાણકારો જેટલા વ્યક્તિઓને રોકાણ કરાવે તે મુજબ કંપની દ્વારા કમિશન ચૂકવવામાં આવશે એવી લાલચ આપી કંપનીઓમાં કરોડોની માતબર રકમ રોકાણ કરાવી તે રોકાણ કરેલ રકમ પોતાના અંગત ઉપયોગમાં લઈને તેનો ગુનો આચરેલ હોય છે. જે અંગે આરોપી હિરેન રવજીભાઈ જોગાણી, કેતન ધનજીભાઈ સોલંકી, દીપક ચંદ્રકાંત શાહ, મોહમ્મદ રિયાઝ ઉર્ફ રાજુ ઉર્ફ ડોક્ટર ઇબ્રાહિમ ખાન પઠાણના વિરુદ્ધમાં ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. આ ગુનોમાં ઇકોસેલની ટીમે કોસંબા ખાતે રહેતા કેતનકુમાર ધનજી સોલંકીની ધરપકડ કરી હતી. અમદાવાદની 4 ગુનાહિત પ્રવૃત્તિઓમાં પણ સંડોવાયેલો છે. પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓએ શરૂ કરેલા કંપનીમાં પકડાયેલ આરોપી કેતન સોલંકી સીએમડી તરીકે કાર્યભાર સંભાળેલ છે અને કેતન સોલંકીએ કંપનીમાં રોકાણકારોને લાવવાનું તેમજ ટીમ મેનેજમેન્ટનું કામ સંભાળેલ હતું. આરોપી કેતન વિરુદ્ધ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં પણ ફરિયાદ નોંધાઈ છે. 4 જેટલા ગુનામાં આરોપીની શોધખોળ ચાલી રહી હતી.